ગુજરાતની જીવાદોરી સમાન SARDAR SAROVAR ડેમમાં છ્યાસી ટકાથી વધુ જળસંગ્રહ થયો છે. તો ગુજરાતમાં મેઘરાજાની સાર્વત્રિક મહેરના પરિણામે રાજ્યના પંચાવન ટકાથી વધુ એટલે કે બસો છ જળાશયોમાંથી એકસો પંદર જળાશયો સંપૂર્ણ સો ટકા, જ્યારે પિસ્તાલીસ જળાશયો DAM સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. તો આ સિવાય રાજ્યના સત્તર DAM પચાસ ટકા, સિત્તેર ટકા ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે વીસ ડેમમાં પચીસથી પચાસ ટકા વચ્ચે તેમજ નવ ડેમમાં પચીસ ટકાથી ઓછું પાણી સંગ્રહ થયું છે. તો ગુજરાતની જીવાદોરી સમાન SARDAR SAROVAR યોજનામાં હાલમાં બે લાખ ઇઠ્યાસી હજાર બસો અડતાલીસ એમસીએફટી એટલે કે છ્યાસી ટકાથી વધુ જળસંગ્રહ નોંધાયો છે, જ્યારે રાજ્યના અન્ય બસો છ જળાશયોમાં ઓગણએંસી ટકાથી વધુ જળસંગ્રહ નોંધાયો છે. તો SARDAR SAROVAR યોજનામાં બે પોઈન્ટ પાંત્રીસ લાખ ક્યુસેક પાણીની આવક સામે બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો વણાકબોરી જળાશયમાં એક પોઈન્ટ છાસઠ લાખ ક્યુસેક આવક સામે એક પોઈન્ટ છાસઠ લાખની જ આવક, ઉકાઈમાં એકસો સુડતાલીસ એક પોઈન્ટ સુડતાલીસ લાખ ક્યુસેક પાણીની આવક સામે એક પોઈન્ટ સુડતાલીસ લાખની જ આવક, કડાણા જળાશયમાં એકોતેર હજાર ક્યુસેક પાણીની આવક સામે છન્નું હજાર ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે.